જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે વિડિયો બનાવવા માટે જે બે વસ્તુ મંગાવી હતી એ બે વસ્તુ આપણે આવી ગઈ છે, એ હું તમને બતાવીશ. આપણે મંગાવી હતી આ બે વસ્તુ, એ તમે જોઈ શકો છો. આ બે વસ્તુ આપણે મંગાવી હતી એ આવી ગઈ છે. તો આપણે જોઈશું હવે એમાં શું છે, તમે પણ જોઈજો. તો ચાલો હવે આપણે આગળ મળીએ. મિત્રો, હવે આપણે આ ખોલશું. આમાં બધી વસ્તુ છે, કેવી આવી છે જોવું તો પડશે. આ પેલું બોક્સ ખુલ્લું છે, શું છે આમાં? હા, એટલે આમાં છે ભાઈ આવું સ્ટેન્ડ, આપણે એ જોઈશું. આ શું નીકળ્યું આમાં? પિન છે. હા, છે સેલ્ફી સ્ટેક એમ ને? વાહ ભાઈ વાહ. આ કઈ રીતે ખુલે છે? એ ઘોડી વતન થઈ જાય છે. જુઓ મિત્રો, આ છે આપણે સ્ટેન્ડ, જે આપણે સેલ્ફી બનાવવા માટે ઉતારવા માટે આવી ગયું છે, ચકડા જેવું, જેને જોઈ શકો. આવી રીતે આપણે મૂકી પણ શકશું. તો આપણે એક વસ્તુ આપણે જોઈ લીધી છે. આ એક વસ્તુ આપણે જોઈ લીધી, આને મૂકી દઈએ એક કોઈ. ખોલશું આપણે બીજી વસ્તુ, કે આમાં પણ કંઈક છે. તો આપણે હવે વિડીયો સારા બનાવવા હાટું થઈને મહેનત કરીશું, એટલે આપણે આમાં પણ બીજી વસ્તુ મંગાવી છે. હાલો, આમાં તો બહુ પેકિંગ છે યાર, કંઈ વાંધો નહીં. આપણે જો આવું રાખીએ છીએ આટલું તરત તૂટી જાય. હાલો મિત્રો, ખુલી ગયું છે. એટલે બહુ પેકિંગ અંદર પેકિંગ છે. આમાં કંઈક બોક્સ લાગે છે, તોડી નાખો. હા, તો આ પણ આમાં પણ બોક્સ છે. ચાલો મિત્રો, આ છે આપણે. ચાલો મિત્રો, જો આમાં છે માઇક, સરસ મજાનો અવાજ આવે એવા માટે, એ માટે આપણે ખર્ચો કર્યો છે. તમને બતાવીશ. જો આ એની જીપ છે, આ બે માઇક છે. જો આપણો અવાજ હવે ક્લિયર આવશે. તો આ બધું આપણે માઇક અને આપણે આ સ્ટેન્ડ, સેલ્ફી સ્ટેન્ડ, બંને વસ્તુ આવી ગઈ છે. હવે સરસ મજાનો આપણા વિડીયો આવશે. જો મિત્રો, હવે આપણા માઇક તો આવી ગયા છે, પણ આને ચેક તો કરવા પડશે. તો આપણે હવે આને ચેક કરશું, પછી તમે મને જણાવજો કે કેવો અવાજ આવે છે કે નહીં, એટલે મને ખબર પડે. ચાલો તો હવે આપણે આને કરીએ ચેક. જો મિત્ર, આ છે આપણે માયક, આપણે ચાલુ કરી દીધું છે. હવે હું બોલું છું, તમને અવાજ કેવો આવે કેવો નહીં એ મને જણાવજો કોમેન્ટમાં જરૂર કે કેવો અવાજ આવે છે કે નથી આવતો, બહારનો અવાજ આવે છે કે નથી આવતો, એ બધું તમે મને કોમેન્ટમાં જણાવજો. તો આપણે હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારો વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. તો ફરી મળીશું બીજો.